જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે અત્યારે ગુજરાતની અંદર સરકારી ભરતીની રાહ બધા જ વિડીયોમાં આવી રહી છે અને બધા જ લોકો સરકારી ભરતીની રાહ જોઈ રહ્યા છે. એવામાં મિત્રો આપણે વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ 3 વર્ગ 3ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત કરવામાં આવી છે. આની અંદર મિત્રો વાત કરીએ તો ગ્રુપ એ અને ગ્રુપ બીની અંદર કેટલી જગ્યાઓ છે, પગાર ધોરણ કેટલો છે, આનું ફોર્મ કઈ રીતે અને ક્યાં સુધી ભરવાનું છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની કોમ્પિટિટિવ એક્ઝામ માટેની જાહેરાત કરી દેવામાં આવી છે. મિત્રો વાત કરીએ તો આની અંદર ટોટલ ગ્રુપ એની અંદર 2300 અને ગ્રુપ બીની અંદર ટોટલ 3000, એવી રીતે 6000 જેટલી જગ્યાઓ ઉપર અત્યારે ભરતી થઈ રહી છે. મિત્રો ગ્રુપ એ અને ગ્રુપ બી શું છે એ પણ આપણે આગળ વિડીયોની અંદર સમજશું અને ગ્રુપ એ અને ગ્રુપ બીની અંદર કેટલો પગાર ધોરણ છે અને આ લોકોને કેવી રીતે પરીક્ષા આપવાની છે એની પણ આપણા વિડીયોની અંદર અંતમાં ચર્ચા કરવાના છીએ. હવે મિત્રો સૌથી પહેલાં તો ગ્રુપ એની અંદર સમાજ કલ્યાણ નિરીક્ષણની 125 જગ્યા છે કે જે ગાંધીનગરની અંદર છે. કાર્યાલય અધ્યક્ષની 3 જગ્યા છે જે મત્સ્ય ઉદ્યોગની કચેરીમાં છે. કલેક્ટર કચેરીના ક્લાર્કની 1600 જેટલી જગ્યાઓ છે. હેડ ક્લાર્ક જે છે એ 134 છે અને સિનિયર ક્લાર્ક 503 છે. આવી રીતે ટોટલ 2300 જગ્યા છે. આ ઉપરાંત જુનિયર ક્લાર્કની અંદર ટોટલ 3000 જેટલી જગ્યાઓ આવેલી છે. મિત્રો ફોર્મની વાત કરીએ તો 5/2/2026 એટલે કે આજથી ફોર્મ ભરાવાના ચાલુ થયા છે અને તમે 20 તારીખ સુધી આ ફોર્મને ભરી શકો છો. આ ફોર્મ તમારે ઓજસની વેબસાઇટ પરથી ભરવાના છે, https://ojas.gujarat.gov.in. આ વેબસાઇટ ઉપરથી તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો વાત કરીએ ફીની, તો ફીની અંદર વાત કરીએ તો આગળ વાત કરશું એ પહેલાં આપણે જોઈએ કે ગ્રુપ એની અંદર અહીંયા ઉપર વિગતવાર માહિતી આપેલી છે કે કઈ જગ્યાએ કેટલી જગ્યાઓ ખાલી છે, કઈ કચેરીની અંદર કઈ કઈ જગ્યા ખાલી છે. હવે મિત્રો પગાર ધોરણની વાત છે તો પગાર ધોરણ આની અંદર 50,000થી લઈ અને જગ્યા વાઇઝ 26,000 મિનિમમ પગાર છે અને મહત્તમ પગાર 26,000 અને 50,000 સુધી આપેલો છે.
મિત્રો, વાત કરીએ ઉંમરની તો આની અંદર ઉમેદવારની નાનામાં નાની ઉંમર 20 વર્ષની અને વધારેમાં વધારે 35 વર્ષ હોવી જોઈએ. મહિલા જે ઉમેદવાર છે એને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે અને અનામત કેટેગરીની મહિલાઓને 10 વર્ષની છૂટછાટ છે અને અનામત કેટેગરીના પુરુષને પણ 5 વર્ષની છૂટછાટ છે. એવી રીતે આપણે વાત કરીએ તો આટલી સરકાર દ્વારા ઉંમરની છૂટછાટ આપવામાં આપી છે. હવે મહત્વની વાત છે કે પગાર ધોરણ, તો કે હેડ ક્લાર્કની અંદર પગાર 40,800 છે. આની અંદર પ્રથમ 5 વર્ષ સુધી પગાર છે એ ફિક્સ હોય છે. ત્યારબાદ જેવી રીતે પગાર પંચ આવે એવી રીતે તમારો પગાર વધતું હોય છે. તો હેડ ક્લાર્કની અંદર 40,800 પગાર છે, સિનિયર ક્લાર્કની અંદર 26,000 જેટલો પગાર છે, કલેક્ટર કચેરીના ક્લાર્કની અંદર 26,000, જુનિયર ક્લાર્કનો 26,000, કાર્યાલય અધિક્ષણ જે છે એનો 49,600 અને સમાજ કલ્યાણ નિરીક્ષકનો 40,800. હવે મિત્રો, જગ્યા આપણે જોઈએ તો સમાજ કલ્યાણ નિરીક્ષકની 125 જગ્યા છે અને કાર્યાલય અધ્યક્ષની ખાલી 3 જ જગ્યા છે, પરંતુ પગાર એનો વધારે છે. પરંતુ 3 જગ્યાની અંદર બહુ ઓછા ચાન્સ હોય છે આવવાના, એટલે વધારે જગ્યા હોય એની અંદર તમારે ફોર્મ ભરવું જોઈએ, એટલે કોમ્પિટિશન થોડી ઓછી રહે તમારા માટે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની, તો કે જેમને પણ કોઈ પણ સ્નાતકની પદવી મેળવી હોય એ લોકો આની અંદર ફોર્મ છે એ ભરી શકે છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસના કેટેગરીના જે ઉમેદવાર છે એના માટે કેવું ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોવી જોઈએ એ પણ આપેલું છે. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો જેમને પણ રમતગમતની અંદર કોઈ પણ જગ્યાએ આંતર યુનિવર્સિટી, અખિલ ભારતીય સેવા, રાષ્ટ્રીય ક્યાંય પણ ભાગ લીધો હશે એમને વધારાના 5%, એટલે કે વધારાના 5% ઉમેરી અને યાદી મેરિટ તૈયાર કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ તો કમ્પ્યુટરની જાણકારી જે છે એ બેઝિક ધોરણ 10 અને 12ની પરીક્ષા કમ્પ્યુટર છે એ કમ્પ્યુટરની સાથે પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ફી જે છે એ કેવી છે, તો કે ફીની અંદર જે બિન અનામત વર્ગના ઉમેદવારો છે એમને 500 રૂપિયા ફી ભરવાની છે અને અનામત વર્ગના જે વિદ્યાર્થી છે એમને 400 રૂપિયા ફી ભરવાની છે. હવે વાત એમ છે કે પરીક્ષાની અંદર જે ઉપસ્થિત રહેશે એ લોકોને ફી છે એ રિફંડ આપી દેવામાં આવતી હોય છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આની અંદર પરીક્ષા પદ્ધતિ કેવી છે, તો કે સૌથી પહેલાં તો આની અંદર પ્રાથમિક પરીક્ષા લેવામાં આવશે. ગ્રુપ એ અને બી બંને માટે એક સેમ પરીક્ષા હશે કે જેની અંદર ઇંગ્લિશ છે એ 15 માર્કનું હશે, ગુજરાતી 15 માર્કનું હશે, જનરલ અવેરનેસ અને કરંટ અફેર જે છે કે હાલમાં શું શું થયું છે એ 30 માર્કનું હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે છે એ પણ 30 માર્કનું હશે અને રિઝનિંગ એ 60 માર્કનું હશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આની અંદર માઇનસ પદ્ધતિ છે 0.25. હવે મુખ્ય પરીક્ષા, તબક્કો 2 છે એ મુખ્ય પરીક્ષા છે. એકવાર તમે આ પરીક્ષા, પ્રાથમિક પરીક્ષા પાસ કરી લો ત્યારબાદ તમારે મુખ્ય પરીક્ષાની અંદર બેસવાનું હોય છે. મુખ્ય પરીક્ષા જે છે એ કેવી રીતે આવશે? તો કે મુખ્ય પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે અલગ અલગ છે. ગ્રુપ એની અંદર જેમને પણ ફોર્મ ભરેલું છે એના માટે પરીક્ષાના કોર્સની આપણે વાત કરીએ તો અલગ છે અને ગ્રુપ બી માટે પણ અલગ છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર એક તો 200 માર્કની એક પાર્ટ બી આવશે ગ્રુપ બી માટે અને ગ્રુપ એ માટે ડિસ્ક્રિપ્ટિવ પેપર હશે, ગ્રુપ બી માટે ઓએમઆર પદ્ધતિ હશે. આની અંદર 350 માર્કનું પેપર રહેશે અને આની અંદર મિનિમમ 200 માર્કનું પેપર રહેશે. કે જેમાં આપણે વાત કરીએ તો પરીક્ષા ડિસ્ક્રિપ્ટિવ કેવી હોય? તો કે આની અંદર એક તો તમારે નિબંધ લખવાનો હોય કે જેના 15 માર્ક હોય, વિચાર વિસ્તરણ કરવાનું હોય 100 શબ્દની અંદર, ત્યારબાદ 1-3 ભાગની અંદર તમારા શબ્દોની અંદર સંક્ષેપ કરવાનું હોય, ગદ્ય સમીક્ષા હોય. તો આવી રીતે ટોટલ 100 માર્કનું ગુજરાતીનું પેપર હોય. સેમ એવું જ પેપર 100 માર્કનું ઇંગ્લિશનું પણ હોય છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો જનરલ સ્ટડીઝ છે મેઇન એક્ઝામ, એ પણ 3 કલાકની અને એ ગુજરાતીની અંદર તમારે લખવાનું હોય છે. કે ગુજરાતીની અંદર હિસ્ટ્રી ઓફ the ઇન્ડિયાનું 15 માર્ક હિસ્ટ્રીના હોય છે, કલ્ચરના 15 માર્ક હોય છે, જિયોગ્રાફીના 15, સાયન્સ એન્ડ ટેકનોલોજીના 10 માર્ક હોય છે, ઇવેન્ટ અને રિજનલ, નેશનલ અને ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ જે છે, જેમ કે Indian state system and constitutions, public administration, governance, એના 20 માર્ક હોય છે અને પબ્લિક સર્વિસીસના 10 માર્ક. તો આવી રીતે ટોટલ 100 માર્કનું પેપર હોય છે. તો આ ગ્રુપ એ અને ગ્રુપ બીની ભરતી માટેના જે ફોર્મ છે એ ચાલુ થઈ ગયા છે. ફોર્મ તમે 20 તારીખ સુધી ભરી શકો છો. અને મિત્રો, આપણે વાત કરીએ તો આ અંતર્ગત સૌથી મોટો ફાયદો એ છે કે આની અંદર પગાર ધોરણ વધારે છે અને આ વખતે જગ્યાઓ પણ ખાસી વધારે છે. 5500 જેટલી જગ્યાઓ પર ગુજરાત સરકાર દ્વારા સીધી જ ભરતી કરવામાં આવી રહી છે. તો તમે પણ જો ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો આ ફોર્મ જરૂરથી ભરી દેજો. અને મિત્રો, આપણે વાત કરીએ તો આનો સિલેબસ છે એ કેવો હોવો જોઈએ એ પણ જો તમારે માહિતી જોતી હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂર લખી દેજો. આવી જ અવનવી માહિતી જાણવા માટે ચેનલની અંદર જોડાયેલા રહો.